I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન માટે લોકોમાં ભારે ઉત્સાહ. અરવલ્લી જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનમાં લોકોને જોડાવા બાળકો અને કલાકારોની અપીલ. સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હર ઘર તિરંગા અભિયાન દ્વારા થઈ રહી છે. દેશના નાગરિકો આ અભિયાન થકી પોતાનો દેશપ્રેમ અને રાષ્ટ્રભક્તિ અલગ અલગ અંદાજમાં વ્યક્ત કરી રહ્યા છે. આવા જ એક આયોજન અંતર્ગત અરવલ્લી જિલ્લાની શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા નાટક ભજવી વધુમાં વધુ લોકો આ અભિયાનમાં જોડાય તે માટે અપીલ કરવામાં આવી. તો જિલ્લાના કલા મહાકુંભ અને યુવા ઉત્સવના વિજેતા કલાકાર દ્વારા પણ અનોખી રીતે લોકોને અભિયાનમાં જોડાવા અપીલ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અરવલ્લી દ્વારા જિલ્લાની શાળાઓમાં ઉજવવામાં આવેલા આ કાર્યક્રમ અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા સહિતની પ્રવૃત્તિ યોજવામાં આવશે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વચ્છતા કાર્યક્રમ, તિરંગા યાત્રા સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવશે. લોકોને આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવે છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
નમસ્કાર, જય હિન્દ મિત્રો. હું વ્રત સોની, સંગીત શિક્ષક. આજે મોડાસા અરવલ્લી જિલ્લાના આપ સૌ પ્રજાજનોને સંબોધિત કરવા માટે અહીં ઉપસ્થિત. મને જણાવતા ગૌરવ થાય છે કે કલા મહાકુંભ યુવક મહોત્સવ જેવી સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરીને હું વિજય થયેલ છું. નેશનલ લેવલે હું ગુજરાતને રિપ્રેઝેન્ટ કરી ચૂક્યો છું. આજનું સ્વચ્છતા સાથે હર ઘર તિરંગા અભિયાન ફક્ત તિરંગો લહેરાવવાનો ઉત્સવ નથી, આ આપણા રાષ્ટ્રપ્રેમને જીવવાનો સંકલ્પ છે. બે ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી મોડાસાના દરેક ઘરમાં તિરંગો ફરકવો જોઈએ, પણ એ સાથે આપણે મોડાસાને સ્વચ્છ, સુંદર અને ગૌરવમય શહેર બનાવવાનો સંદેશ પણ આપવાનો છે.